તો કરોડોમાં માત્ર 1 જ હોય છે આ દિવસે જન્મેલા લોકો. શું તમારો જન્મદિવસ તમારું ભાગ્ય નક્કી કરે છે? તમે કયા વારે જન્મેલા છો? સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર કે પછી રવિવાર? આપણા શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે તમે કયા વારે જન્મેલા છો તેના પરથી તમારું ભવિષ્ય નક્કી થાય છે. જ્યોતિષશાસ્ત્રમાં જન્મદિવસનું વિશેષ મહત્વ માનવામાં આવે છે અને તેના આધારે આપણે જાણી શકીએ છીએ કે કયા વારે જન્મેલા લોકો જીવનમાં કેટલી સફળતા મેળવશે. આજે આપણે વિગતવાર જાણીશું કે કયા દિવસે જન્મેલો વ્યક્તિ તેની કેટલી ઉંમરે તેનું ભાગ્ય ચમકે છે અને કયા ઉપાયો કરવાથી તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. તો આખો વિડીયો ધ્યાનથી જુઓ અને સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સૌથી પહેલાં સોમવારે જન્મેલા લોકો વિશે વાત કરીએ. સોમવારે જન્મેલા લોકો પર ચંદ્રનો ખાસ પ્રભાવ હોય છે, કારણ કે આ દિવસ ચંદ્રને સમર્પિત છે. જ્યોતિષશાસ્ત્રમાં ચંદ્રને મનનો કારક માનવામાં આવે છે, તેથી આ લોકોનો સ્વભાવ પણ ચંદ્રની જેમ કોમળ અને સંવેદનશીલ હોય છે. આવા લોકો વધુ ભાવુક હોય છે અને બીજાનું દુઃખ જોઈને જલ્દી દુઃખી થઈ જાય છે. તેમની સૌથી મોટી ખાસિયત એ છે કે તેમની આંખો આકર્ષક હોય છે, જે કોઈ પણ વ્યક્તિને તરત જ પ્રભાવિત કરી શકે છે. આ લોકો બુદ્ધિશાળી હોય છે અને જીવનમાં આગળ વધવાની પ્રબળ ઈચ્છાશક્તિ ધરાવે છે. આ લોકો મીઠી વાતો કરે છે, જેના કારણે તેઓ બધાને પ્રિય બને છે. તેઓ મિત્રતા જાળવવામાં પણ નિષ્ણાત હોય છે અને તેમના મિત્રો પણ તેમને ખૂબ પસંદ કરે છે.
ચાલો હવે વાત કરીએ ભાગ્યોદય. જે લોકોનો જન્મ સોમવારે થાય છે તેમનું ભાગ્ય 24મા અને 25મા વર્ષે ઉજ્જવળ થવાનું શરૂ થાય છે. આ સમયે તેમના જીવનમાં નવી તકો આવે છે અને જો તેઓ યોગ્ય દિશામાં મહેનત કરે છે તો તેઓ મોટી સફળતા પ્રાપ્ત કરી શકે છે. સોમવારે જન્મેલા લોકો માટે ખાસ ઉપાયો. પૂનમની રાત્રે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરો. આ માનસિક શાંતિ આપશે અને તમારું ભાગ્ય મજબૂત બનાવશે. અને ઘરની આસપાસ ગંદુ પાણી જમા ન થવા દો, નહીંતર માનસિક તણાવ રહેશે. આ સિવાય સોમવારે મીઠું દૂધ પીવાનું ટાળો, કારણ કે તેનાથી મનમાં મૂંઝવણ અને અસ્થિરતા આવી શકે છે. વર્ષમાં ઓછામાં ઓછું એકવાર કાચની બોટલમાં વરસાદનું પાણી ભરો અને તેને તમારા ઘરમાં રાખો. આનાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે. ઘરમાં સફેદ સુગંધિત છોડ વાવો, જેમ કે જાસ્મીન કે ચમેલી, કે જેથી સકારાત્મક ઉર્જા જળવાઈ રહે. ચાલો હવે મંગળવારે જન્મેલા લોકો વિશે વાત કરીએ તો મંગળવારે જન્મેલા લોકો પર મંગળ ગ્રહનો ખાસ પ્રભાવ હોય છે. મંગળ ગ્રહને શક્તિ, ઉર્જા અને સાહસનું પ્રતીક માનવામાં આવે છે. તેથી મંગળવારે જન્મેલા લોકો ખૂબ જ નીડર, આત્મવિશ્વાસુ અને મહેનતુ હોય છે. તેમનો સ્વભાવ થોડો તેજ હોય છે, પરંતુ જો તેઓ પોતાની ઉર્જાને યોગ્ય દિશામાં લગાવે તો તેઓ જીવનમાં મોટી સફળતા મેળવી શકે છે. મંગળવારે જન્મેલા લોકોને કોઈ પણ કામ કરતા પહેલા ઘણું વિચારવાની આદત હોય છે. આ લોકો કોઈના પર સરળતાથી વિશ્વાસ કરતા નથી અને હંમેશા સતર્ક રહે છે. તેમને 28મા અને 32મા વર્ષમાં મંગળનો શુભ પ્રભાવ મળે છે.
જ્યારે તેઓ તેમના જીવનમાં મહત્વપૂર્ણ સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે. મંગળવારે જન્મેલા લોકો માટે ખાસ ઉપાયો. હનુમાનજીના ચરણોમાં સિંદૂર અર્પણ કરો અને તેને તમારા કપાળ પર લગાવો. આનાથી જીવનમાં આવતી અડચણો દૂર થશે. આ ઉપરાંત તમારા બેડરૂમમાં લાલ કપડામાં વરિયાળી બાંધીને રાખો. આનાથી સકારાત્મક ઉર્જા જળવાઈ રહેશે. અને વાનરને ગોળ અને ચણા ખવડાવો. આનાથી ભાગ્યના દરવાજા ખુલશે. લાલ કપડામાં મસૂરની દાળ બાંધીને કોઈ ગરીબ વ્યક્તિને દાન કરો. આનાથી રાહુ અને મંગળ દોષ શાંત થશે. નિયમિત રીતે હનુમાન ચાલીસાનો પાઠ કરો. તેનાથી બધી મુશ્કેલીઓમાંથી રાહત મળશે. ચાલો હવે બુધવારે જન્મેલા લોકો વિશે વાત કરીએ કે તેમનું ભાગ્ય કેવું રહેવાનું છે. એ પહેલાં જો હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી નથી લખ્યું તો જરૂરથી લખજો. તો બુધવારે જન્મેલા લોકો બુધ ગ્રહથી પ્રભાવિત હોય છે, જે બુદ્ધિ, સંવાદ અને વ્યવસાયનું પ્રતીક છે. આવા લોકો ખૂબ ચતુર, તીક્ષ્ણ બુદ્ધિ અને મિલનસાર હોય છે. તેમનું મગજ ખૂબ જ ઝડપથી કામ કરે છે અને તેઓ દરેક પરિસ્થિતિનો લાભ કેવી રીતે લેવો તે જાણે છે. બુધવારે જન્મેલા લોકોને 8મા અને 22મા વર્ષમાં કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ 32મા વર્ષ પછી તેમનું નસીબ સંપૂર્ણપણે ચમકે છે. બુધવારે જન્મેલા લોકો માટે ખાસ ઉપાયો. ઘરમાં તુલસીનો છોડ વાવો અને દરરોજ તેનું એક પાન ખાઓ. આનાથી બુધ ગ્રહ મજબૂત થશે. આ સિવાય ગાયને લીલો ચારો અને લીલા શાકભાજી ખવડાવો. આનાથી તમામ પ્રકારના અવરોધો દૂર થશે. બુધવારે કિન્નરોને લીલી બંગડીઓનું દાન કરો. તેનાથી સુખ અને સૌભાગ્ય પ્રાપ્ત થશે. પાણીમાં ફટકડી મિક્સ કરીને કોગળા કરો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે.
તો ચાલો હવે ગુરુવારે જન્મેલા લોકો વિશે જાણીએ. ગુરુવારનો સ્વામી ગુરુ એટલે કે બૃહસ્પતિ ગ્રહ છે, જેને બધા દેવતાઓનો ગુરુ માનવામાં આવે છે. આ કારણોસર ગુરુવારે જન્મેલા લોકો ખૂબ જ બુદ્ધિશાળી, વિચારશીલ અને ભાગ્યશાળી હોય છે. તેમના વિચારો ઊંડા હોય છે અને તેઓ કોઈ પણ વિષય પર સંપૂર્ણ સમજણ અને ગંભીરતાથી વિચારે છે. આ લોકો કોઈ પણ વિવાદમાં નમ્રતાથી બોલે છે અને તેના કારણે તેઓ તેમના વિરોધીઓને પણ મિત્રો બનાવી દે છે. તેમનામાં નમ્રતા, કરુણા અને પરોપકારની લાગણીઓ પ્રબળ હોય છે. જો કે ગુરુવારે જન્મેલા કેટલાક લોકોને બાળપણમાં શારીરિક કષ્ટ પણ સહન કરવું પડી શકે છે. તેમના જીવનમાં 24મા, 32મા અને 54મા વર્ષે ભાગ્ય ખાસ કરીને મજબૂત હોય છે અને તેમને અપાર સફળતા મળે છે. આ વર્ષો દરમિયાન તેઓ અચાનક આર્થિક લાભ, કારકિર્દીમાં વૃદ્ધિ અને પરિવારમાં સુખ અને સમૃદ્ધિનો અનુભવ કરે છે. ગુરુવારે જન્મેલા લોકો માટે ખાસ ઉપાયો. ગુરુવારે જન્મેલા લોકોએ મંદિરમાં કેળાના ઝાડ સામે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ, જેથી ગુરુ ગ્રહનો આશીર્વાદ બન્યો રહે. ગુરુવારે જન્મેલા લોકોએ સફેદ ચંદનમાં કેસર ભેળવીને તિલક લગાવવું જોઈએ. તેનાથી તેમના સમાજમાં તેમનું માન વધશે. આ સાથે વ્યક્તિએ કોઈ પણ મંદિર કે ધાર્મિક સ્થળે સેવા કરવી જોઈએ, જેનાથી પુણ્ય પ્રાપ્ત થશે અને જીવનમાં સફળતાની નવી તકો મળશે. વિડીયોમાં આગળ વધતા પહેલાં કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે શુક્રવારે જન્મેલા લોકો વિશે જાણીએ.
શુક્રવારે જન્મેલા લોકો અત્યંત આકર્ષક, કલાત્મક, સૌંદર્ય પ્રેમી હોય છે. તેઓ શુક્ર ગ્રહ સાથે સંબંધિત છે, જેને ભૌતિક સુખ, ભવ્યતા અને સમૃદ્ધિનો કારક માનવામાં આવે છે. તેથી આ દિવસે જન્મેલા લોકો સંગીત, નૃત્ય, ફેશન, ફિલ્મ, મીડિયા અને સુંદરતા સંબંધિત વ્યવસાયોમાં સફળ થઈ શકે છે. તેમની જીવનશૈલી પણ ભવ્ય છે. તેઓ દરેક વસ્તુને સુંદર અને આકર્ષક રાખવામાં માને છે. 25મા, 33મા અને 48મા વર્ષે તેમના ભાગ્યમાં સુધારો થશે, જ્યારે તેમને કારકિર્દી અને આર્થિક ક્ષેત્રમાં વિશેષ સફળતા મળશે. શુક્રવારે જન્મેલા લોકો માટે ખાસ ઉપાયો. જો તમારો જન્મ શુક્રવારે થયો હોય તો કાળી કીડીઓને ખાંડ ખવડાવો. તેનાથી તમારા જીવનમાંથી આર્થિક સમસ્યાઓ દૂર થશે અને તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળશે. શુક્રવારે પાણીમાં ગાયનું દૂધ ભેળવીને સ્નાન કરવાથી શરીરની ઉર્જા સકારાત્મક રહે છે અને માનસિક તણાવ ઓછો થાય છે. આ ઉપરાંત શુક્રવારે સફેદ ગાયને લોટ ખવડાવવો જોઈએ, જેનાથી શુક્ર ગ્રહ મજબૂત થશે અને પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ જળવાઈ રહેશે. શુક્રવારે જન્મેલી સ્ત્રીઓએ ખાસ કરીને દરરોજ શ્રી સૂક્ત અને કનકધારા સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ, જેથી દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તેમના પર રહે અને તેમના ઘરમાં ક્યારેય સુખ અને સમૃદ્ધિની કમી ન રહે. તો ચાલો હવે શનિવારે જન્મેલા લોકો વિશે વાત કરીએ. શનિવારનું નામ જ સાંભળતા ઘણા લોકો ડરી જાય છે, કારણ કે તે શનિ ગ્રહનો દિવસ માનવામાં આવે છે. શનિને ન્યાયાધીશ ગ્રહ કહેવામાં આવે છે, જે વ્યક્તિને તેના કર્મોના આધારે ફળ આપે છે.
આ દિવસે જન્મેલા લોકો ખૂબ જ શરમાળ, શિસ્તબદ્ધ અને મહેનતુ હોય છે. તેઓ જીવનમાં કોઈ પણ કામ ખૂબ જ વિચારપૂર્વક કરે છે અને ક્યારેય ઉતાવળમાં નિર્ણય લેતા નથી. જોકે શનિવારે જન્મેલા લોકોને 20મા, 25મા અને 45મા વર્ષે ઘણા સંઘર્ષનો સામનો કરવો પડે છે. આ વર્ષો દરમિયાન તેમના માટે ધીરજ અને સંયમ જાળવવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. પરંતુ જો તેઓ યોગ્ય દિશામાં મહેનત કરે છે, તો 49મા વર્ષ પછી તેમને અપાર સફળતા મળે છે અને જીવનમાં સ્થિરતા આવે છે. શનિવારે જન્મેલા લોકો માટે ખાસ ઉપાયો. શનિવારે જન્મેલા લોકોએ પીપળાના ઝાડના મૂળમાં તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ, જેથી શનિ ગ્રહની કૃપા બની રહે અને જીવનમાં કોઈ અવરોધ ન આવે. શનિવારે કાળા તલ, લોખંડ અને સરસવનું તેલ દાન કરવાથી પણ જીવનમાં સફળતા અને સમૃદ્ધિ મળે છે. આ ઉપરાંત અડદની દાળની કચોરી ગરીબ વ્યક્તિને દાન કરવી જોઈએ, જેનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે. જો શનિવારે જન્મેલી વ્યક્તિ પંચમુખી હનુમાનની તસવીર લગાવે અને શનિવારે સાંજે સુંદરકાંડનો પાઠ કરે, તો તેની બધી સમસ્યાઓ દૂર થઈ શકે છે. આ ઉપાય જીવનના સૌથી મુશ્કેલ સમયને પણ સરળતાથી પાર કરવામાં મદદ કરે છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં જય માતાજી નથી લખ્યું તો જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને સાથે કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ પણ અમને જણાવજો, કારણ કે અમે રાશિ ચક્ર સાથે સંબંધિત ભાગ્ય પણ જણાવીએ છીએ અને કુંડળીમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરવાનો સૌથી સરળ ઉપાય પણ જણાવીએ છીએ. તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ જરૂરથી લખજો.
તો ચાલો હવે રવિવારે જન્મેલા લોકો વિશે જાણીએ. રવિવાર સૂર્યદેવને સમર્પિત છે અને સૂર્યને નવ ગ્રહોનો રાજા માનવામાં આવે છે. તેથી રવિવારે જન્મેલા લોકો પર સૂર્યનો વિશેષ પ્રભાવ હોય છે. આ લોકો તેજસ્વી, આત્મવિશ્વાસુ અને પ્રભાવશાળી વ્યક્તિત્વ ધરાવતા હોય છે. તેમનો સ્વભાવ નેતૃત્વનો છે, એટલે કે કોઈના હાથ નીચે કામ કરવાને બદલે તેઓ જાતે જ નેતૃત્વ લેવાનું પસંદ કરે છે. તેમના સ્વભાવની સૌથી મોટી ખાસિયત એ છે કે આ લોકો ક્ષણભરમાં ખુશ થઈ જાય છે અને ક્ષણભરમાં ગુસ્સે પણ થઈ શકે છે. તેમની લાગણીઓ ખૂબ જ ઝડપથી બદલાય છે, જેના કારણે ક્યારેક તેમને બીજાઓ સાથે તાલમેલ રાખવામાં મુશ્કેલીઓ પડી શકે છે. વધુમાં તેમનામાં શંકા કરવાની આદત પણ જોવા મળે છે, જેના કારણે સંબંધોમાં બિનજરૂરી તણાવ ઉત્પન્ન થઈ શકે છે. પરંતુ તેમની સૌથી મોટી તાકાત તેમની નિર્ણય લેવાની ક્ષમતા છે. જ્યારે આ લોકો કોઈ ધ્યેય નક્કી કરે છે, ત્યારે તેઓ તેને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરે છે. રવિવારે જન્મેલા લોકોને તેમના 22મા અને 24મા વર્ષમાં સૌભાગ્ય મળે છે, એટલે કે આ ઉંમરે પહોંચે ત્યાં સુધીમાં તેમને તેમની કારકિર્દી અને અંગત જીવનમાં સફળતાની ઘણી તકો મળે છે. જો તેઓ યોગ્ય દિશામાં મહેનત કરે અને કેટલાક ખાસ જ્યોતિષીય ઉપાયો અપનાવે, તો તેઓ તેમના જીવનને વધુ સફળ અને સુખી બનાવી શકે છે. રવિવારે જન્મેલા લોકો માટે ખાસ ઉપાય. રવિવારે જન્મેલા લોકોએ સૂર્યના આશીર્વાદ મેળવવા માટે ચોક્કસ ઉપાય કરવા જોઈએ, જેથી તેમનું ભાગ્ય મજબૂત બને અને જીવનમાં મુશ્કેલીઓ દૂર થાય. સૌપ્રથમ રવિવારે ગોળ, તાંબુ, સોનું અને ઘઉંનું દાન કરવું પણ ફાયદાકારક છે. આનાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે અને કારકિર્દીમાં સફળતાના નવા દરવાજા ખુલે છે.
આ ઉપરાંત ગાયત્રી મંત્રનો 24 વખત પ્રસન્ન મુદ્રામાં જાપ કરવો પણ અત્યંત ફાયદાકારક છે. આ ઉપાય કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ આવે છે, માનસિક તણાવ ઓછો થાય છે અને નકારાત્મક ઉર્જાનો અંત આવે છે. રવિવારે રાત્રે સૂતા પહેલાં તાંબાના વાસણમાં પાણી ભરીને તમારા ઓશિકા પાસે રાખો અને સવારે ઉઠતાની સાથે જ આ પાણી પી લો. આ દ્રાવણ માનસિક શાંતિ પ્રદાન કરે છે. જો આ બધા ઉપાયો નિયમિતપણે કરવામાં આવે તો રવિવારે જન્મેલા લોકોના ભાગ્યમાં ઝડપથી વધારો થાય છે અને તેમની સફળતાના દરવાજા ખુલે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.